જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદ દ્વારા બાળ દિવસ ઉજવાયો. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત કાનૂની શિક્ષણ કાર્યક્રમો અનુસાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદના સૂચના મુજબ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ આર એન પટેલ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કે એચ રાવલના સહયોગથી તારીખ 14/11/2025 ચિલ્ડ્રન્સ ડે, બાળ દિવસ અંતર્ગત સીએમ પટેલ હાઈસ્કૂલ, ડભાણ, નડિયાદના વિદ્યાર્થીઓ માટે એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગુજરાત શિક્ષણ સેવાના શિક્ષણ નિરીક્ષક અલ્પેશ પટેલ દ્વારા ચિલ્ડ્રન્સ ડે, બાળ દિવસ તથા સરકારશ્રી દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ ઉપલબ્ધ કરાવવા માટે કરવામાં આવતી સઘન કામગીરી અને પ્રતિબદ્ધતા વિશે માહિતી અને સમજ આપી હતી. ત્યારબાદ શિક્ષણ નિરીક્ષક નરેન્દ્ર પટેલ દ્વારા ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના જીવનના દરેક પ્રસંગને પ્રેરક પ્રસંગો વિશે વાત કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ફૂલ ટાઈમ સેક્રેટરી ડીબી જોશી દ્વારા બાળકોને લગતા કાયદાઓ જેવા કે Juvenile Justice Act, POCSO Act, Cyber Security 1930, કાનૂની સહાય હેલ્પલાઇન 15100, મહિલા અભયમ 181, ચાઇલ્ડ હેલ્પલાઇન 1098, રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળની વિવિધ યોજનાઓ જેવી કે Legal Service Unit for Children, Legal Service to Person with Mental Illness and Person with Disability, Child Friendly Legal Services to Children વગેરે બાબતોની વિસ્તૃત જાણકારી અને સમજ આપી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દીની શુભેચ્છા આપી. ત્યારબાદ તાલુકા કાનૂની સેવા સમિતિ સિનિયર સિવિલ કોર્ટે નડિયાદના સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશ ચૌધરી દ્વારા કાનૂની સેવા સત્તા મંડળની વિવિધ કામગીરી તથા મફત અને સક્ષમ કાનૂની સેવા સહાય વિશે વિસ્તૃત માહિતી અને જાણકારી આપી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ને વ્યવસ્થા ડભાણ કેળવણી મંડળના પ્રમુખ શૈલેષ પટેલના માર્ગદર્શન હેઠળ સીએમ પટેલ હાઈસ્કૂલ ડભાણના આચાર્ય બીપી રાવલ દ્વારા કરવામાં આવેલ, જેમાં ડભાણ કેળવણી મંડળના હોદ્દેદારો, શાળાના તમામ શિક્ષકશ્રીઓ, કર્મચારીગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર.
આજે ડભાણ ગામે કેળવણી મંડળ હાઈસ્કૂલમાં તાલુકા કાનૂની સહાયનો કાર્યક્રમ રાખેલ, જેમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી ન્યાયાધીશ યાની કે જજ સાહેબ પધારેલ, પછી શિક્ષણ વિભાગમાંથી ડીઓ કચેરીમાંથી સાહેબો પધારેલ, જેમણે અમારી શાળાના નાના બાળકોને કાનૂની સમજણ આપેલી કે ક્યારે શું જરૂર પડે, કયા કાયદાની જરૂર પડે, તો એ બધા કાયદાનું નોલેજ આપ્યું અને બધા 57 નંબરો આપ્યા, ટેલિફોન નંબર. બીજું, આ કાર્યક્રમ અમારા સ્કૂલમાં કર્યો એનો અમને ખૂબ આનંદ છે. આવા નવા કાર્યક્રમ થતા રહે એવી આશા રહે કે જેનાથી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. સાથે સાથે જે જ્ઞાન અમને નહોતું પણ એ પણ મળ્યું અમારા સભ્યોને. એટલે આ એક જરૂરી કાર્ય, આવા કાર્યક્રમ ચાલુ રહે એવી શુભેચ્છા સાથે પૂર્ણ વિરામ કરું છું.
મેં આજે આ શિબિરમાં જાણવાનું મળ્યું છે કે કઈ હેલ્પલાઇન ક્યારે યુઝ કરવી અને ક્યારે આપણને કામમાં આવે છે.
અમને આજે જે સર આવ્યા હતા ત્યાં બહારથી, ત્યારે અમને બધા કાનૂન વિશે સમજાવ્યું, કયા એક્ટ શરૂ થયા છે, કઈ હેલ્પલાઇન કયા નંબરે કયા આપણા સ્થિતિમાં હોય છે ત્યારે લગાવવાના હોય છે, કેવી રીતે કાનૂન આપણને મદદ કરે છે, કેવી રીતે લો આપણને મદદરૂપ થાય છે, તે વિશે અમને માહિતગાર કર્યા અને આ માહિતી સ્ટુડન્ટો જે મોટા છે બધાને સમજાવી અને આ અમારે જીવનમાં અમે ઉતાર્યા. અમને સારી રીતે જે આવ્યા છે એમનામાં ધન્યવાદ, આભાર માનીએ છીએ કે તેઓ આવ્યા અને અમને આ સમજણ પૂરી પાડી છે.
અમને જે કાયદા શીખવવામાં આવ્યા છે કે કયો કાયદો કઈ ગુના માટે લાગુ કરવામાં આવે છે અને જે લોકો આવ્યા છે એમણે અમને સારી જાણકારી આપી છે અને એમનો અમે આભાર માનીએ છીએ અને અમે આ બધાની માહિતી અમારા જીવનમાં ઉતારીશું.